અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં હત્યા કરનાર આરોપીઓના બે માળના બિલ્ડિંગના ગેરકાયદેસર બાંધકામને મ્યુનિસિપલ કોર્પોરેશનના દક્ષિણ પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા. તારીખ 4 ઓગસ્ટના રોજ નજીવી બાબતે હત્યા કરનાર આરોપીના ઘરના ગેરકાયદેસર બાંધકામને તોડવા માટે પોલીસે મ્યુનિસિપલ કમિશનરને જાણ કરતા તેમણે બાંધકામ તોડી પાડવામાં આવ્યું હતું. અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં હત્યા કરનાર આરોપીના બે માળના બિલ્ડિંગના ગેરકાયદેસર બાંધકામને મ્યુનિસિપલ કોર્પોરેશનના દક્ષિણ પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા તોડી પાડવામાં આવ્યું હતું. તારીખ 4 ઓગસ્ટના રોજ નજીવી બાબતે હત્યા કરનાર આરોપીના ઘરના ગેરકાયદેસર બાંધકામને તોડવા માટે પોલીસે મ્યુનિસિપલ કમિશનરને જાણ કરાતા એનું બાંધકામ તોડી પાડવામાં આવ્યું છે. આરોપી તારીક અને અયાન અને શાહરૂખ ઉર્ફે મુઝફ્ફરના ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હતું. શાહરૂખ ઉર્ફે મુઝફ્ફર પર અગાઉ પણ ગુના નોંધવામાં આવ્યા હતા. અમદાવાદના જુહાપુરા હત્યાના આરોપીના ઘરે ચાલ્યું બુલડોઝર. તારીખ 4 ઓગસ્ટના રોજ નજીવી બાબતે કરવામાં આવી હતી હત્યા, જેમાં 4 પુરુષ અને એક મહિલાની થઈ હતી ધરપકડ. આરોપી તારીક અને અયાનના અને શાહરૂખ ઉર્ફે મુઝફ્ફરના ગેરકાયદેસર બાંધકામ પર કરવામાં આવી હતી કાર્યવાહી. શાહરૂખ ઉર્ફે મુઝફ્ફર અગાઉ પણ ગુના નોંધવામાં આવ્યા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કાર્યવાહી કરવામાં આવી હતી.
ગઈ તારીખ 4/8/2025ના રાત્રિના સમયે એક થૂકવા બાબતે પાડોશી પાડોશીમાં ઝઘડો થયેલ, જેમાં થૂકવા જે સુફિયાન નામનો છોકરો છે એના ફરિયાદી એમના પિતા સફીભાઈ, એમનો દીકરો સુફિયાન અહીંયા રમતો હતો અને એ બાબતે થૂકવા બાબતે ઝઘડો થયો અને ઝઘડામાં આ આરોપીને મર્ડર કરવામાં આવ્યું, જેમાં કુલ 5 આરોપી અને એક મહિલા સહિત કુલ 6 આરોપીને અમે હસ્તગત કરેલ અને એરેસ્ટ કરવામાં આવ્યા. હાલ આરોપીઓ જેલ છે, જેમાંના અત્યારે 3 આરોપીઓ છે, તારીક અને અયાન, જેઓના ઘરનું આજ ડિમોલેશન જે ગેરકાયદેસર બાંધકામ છે એનું કરવામાં આવેલું છે. ત્યારબાદ એક બીજા મુજફ્ફર કરીને શાહરૂખ ઉર્ફે મુજફ્ફર ખલીફા છે, એમનું પણ ગેરકાયદેસર બાંધકામ છે, જેનું આજરોજ ડિમોલેશન કરવામાં આવે છે.
સાહેબ, આરોપીઓને
હત્યાના બનાવ સિવાય આરોપીના મારામારીના અગાઉના ગુના છે અને હત્યાનો ગુનો છે એ તો એક ગંભીર એક જ છે, બાકી બધા છે એ મારામારીના ગુના છે.